ફૂમતા કાકા, એ ફૂમતા કાકા,
બાસ્કુજી, તમારે રાવણા બાબાનું છે શું?
હો. ના ના, કને કીધું?
તૈયાર થઈને આવ્યા છો?
ના ના, રામરામ ચોય જવાનું નહીં.
હા,
અને હું તમને લેવા આવ્યો છું
કેમ વળી ગયો કાન?
સમાધાન કરવા.
વળી શાનું સમાધાન?
ઓહો, ભૂલી ગયા.
આ પણ કીધા વગર શું ખબર પડે તાની?
હવે પેલા હરીજી વાઘુજી કેટલા સમયથી નહીં બોલતા?
હવે બાસ્કુજી, એની ગોળ રહી ની એ કાઠી છે, છોડવી કાઠી છે.
ફૂમતા કાકા, ગમે એવી કાઠી હોય તો છોડવી પડે.
વાત સાચી, પણ એમાં આપણો હંપ જોવે, એમને એમ ના છૂટે.
આ એટલે હું બધું નક્કી કરીને આવ્યો છું.
હે,
ભૂપતજીના ઘેર બધું રાખ્યું છે.
ભોપાજીના ઘેર એમ?
તાણી
એટલે તમે હમા હમી વાત કરી ખરી?
ઈયન વાત નહીં કરી.
હે,
હરીજીન ભૂપતજીના ઘેર બોલાયા, બરોબર? અને વાઘુજીને ફોન કર્યો છે, એના ક્ષેત્રમાં આવી છે.
હવે હવે એ એમ ને, બરાબર. ના ના, બરાબર છે.
ઈ બેન તો કના ઘેર રાખવાનું?
પણ એ બીજાને કીધું તમે કોઈ?
ના ના ફૂમતા કાકા, બીજા કોઈને કીધું નહીં. અને એના બીજાનું મોની એમ નહીં.
હે, ના ના, હા,
પણ આ તો શું કે તમે આગેવાન છો એટલે તમારા બે શબ્દો વાપરી અને તમે હરિભાઈ બે ભેગા ફરવા વાળા છો.
હવે હારું, હવે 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 માર્યો તો પેલો બાસ્કુજી, આ વાતને લઈને મારા જાઉં જ તું, પણ એ હંગાત નતો, કારણ કે પેલો આપણો હમ જોવો અમો.
તાણી
સાચું ખોટું?
અને ફૂમતા કાકા, વાયનો શિખર સમોથી વાટી પડી છે ને એ આ સુધી વાયને કીધી નહીં.
મને ખબર છે, મને ખબર છે એને હું વાટી પડી છે ને શાની વાટી પડી છે એ મને ખબર છે.
હની વાટી પડી.
માર્યો તો પેલો હરીભાઈએ મને હારી વાત ખુલાસા બંધ કીધેલી છે, બરાબર છે? શોખન આલે નથી, પણ તમને કહું એને શું છે ખબર છે કે જ્યાં બોર કર્યો ને નવો, એ બોરમાંથી બે ભયન વાટી પડી છે, બરાબર છે? પણ આપણે હાલ કોઈ એ બધું ચૂંટવું નહીં અને એ કોઈ હારી વાત નથી કાઢવી, બરાબર છે?
આ એ તો ના જ ઘટાય, આ તો વળી માશા લડે તો.
આ આપણે જીધે જીધું શું સમાધાનની વાત જ લેવાની.
એ તો ફૂમતા કાકા, તમારે જે કહેવું તમારે કહેવું પડશે. અમારું તો અમે હીરા નહીં વાપરે.
હા, હું શું, તમે તારે હેડો. હવે અંગાજ મળ્યો છે ને મને, એટલે હવે ટેન્શન નથી, હેડો.
એમ તો ભૂપતજી હશે જ કી.
હે, એનું કોઈ ના આવે.
તાણે
એમ તો આ જો આ સમાધાન એમને એમ કરાવતા હોય તમે.
એટલે ખાલી ટેકો, મને ખબર છે કે અમારું કોઈ ના આવે, પણ ટેકો તમારે
ભૂપતજી કોઈ ના વાપરે અને મારું બે પાંચ માણસો વાપરી અને ત્યાંની પછી એટલે જ નહીં.
ત્યાં તમે રાંધવા આયા છો તાણે.
ભૂપતજી, તમારી બધી વાત સાચી બરાબર, પણ ઈ વાતનો આજે મેળ નહીં આવે કે કાલે મેળ નહીં આવે.
ના હરીજી, શું બોલો છો આમ ખબર પડે છે તમને?
મને બધી ખબર પડે છે.
અરે એવું ના ચાલે, આ લાસારી તમન નહીં, લાસારી અમન છે.
એ ભૂમતા કાકા, ઓ ભૂમતા કાકા, ભૂમતા કાકા, ઓહો, આ કે છે ફૂમતા કાકા લેતા જો, આ તો ખરેખર મને લેવા નહીં રે. પહોંચી જ્યાં રે રાવણામો. આહા, ઓ ફૂમતા કાકા, ખરેખર જો કા પણ મને કહેવા નહીં રહ્યા રે.
હવે આવું ના હોય, આ લાથારીના પોટલા અમારે ઉઠાવવા પડે છે.
એ આમાં છે ને લાસારી ફૂમતા કાકા, પણ કહેજો મન.
અલ્યા ભાઈ, કોક નાનો અવસર હોય અને મારે તો પડો તમને બોલાવો તો પેલા ભાઈ ના આવે અને પેલાને બોલાવો તો તમે ના આવો. આવી ને આવી વાટ્યું.
વાપરો મારી વાત, હું તમને સોખેટ બંધ વાત કરી નાખું બરાબર.
હે
એક ટાઈમે આ હીરો સમાધાન કરવા તૈયાર થાય ને તો હું નહીં થઉં તૈયાર. મારે એને આજે બોલવું નહીં, કાલે બોલવું નહીં,
હવે આવું ના ચાલે. મારે તો પડો આરી ઓટી કાઢી નાખો વચ્ચેથી. હવે હા,
કશું કોઈ વાટી કાઢવી નહીં.
એટલે હરીજી સમજો ભલા આદમી સમજો.
અમે તો બધું સમજેલા જ છે.
કેટલી ગળા રાખશો તમે આરી ઓટી કહેજો મને.
ઠેઠ મરી જાય એટલી ગળા.
લ્યા
એટલે આ ગોમનો આગેવાન આવ્યો તમારા ઘેર, એનું તો મૌન રાખો.
આવું તો મોટું છે. અને આ પાંચ પાંચ ગામ બેઠા હોય છે તો મારે બેટું મોન જાય છે અને વકલ મોનતા નથી જગા
ગમે એવી મોટી હોય તો નેહરી જોઈ છે.
આવો બાપુજી.
અંટાણી.
હવે ભૂપતજી, તમે મને શું કીધું તું કે ચા પાણી કરવા આવજો. હવે આ કદરૂપાનો બોલાવો તો મને શું કરવા બોલાયો હોય કણ?
બસ હવે વાહ,
અરે એ ચા પીવા બોલા હશે. બે હરીજી બેહો ભલા આદમી તમે બે.
નોમ ના લેતો હો મારું, તને કહી દીધું, મજા નહીં આવે.
બસ બસ હવે
ભાઈ એ વાઘુજી,
લે નેના મોઢે બોલ્યો ને તું.
તને બોલ્યો છું હું.
અરે તમારા મોટા ભાઈ છે.
અરે મોટો હોય ઘેર
અરે તારા ઘેર અમે ચો હું તાકવા આવ્યો તા, હું તો મારા ઘેર જ છું કે.
બંધ થઈ જાજો હો.
હવે મારી વાત સાંભળો.
તમે
હવે આ તુલા છો બે ને બેસો બે ગોળા
બે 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 ભલા આદમી.
લડવા ભેગા કર્યા તમને બે.
અને આ તો તમારે કોઈનું ઘર છે ભાઈ, મારા ઘેર તમને મેં બોલાયા છે.
તાણી.
મારા ઘેર તો શાંતિથી બેહો.
હા,
આ તો પેલે એને ઉકાળો છે.
અલ્યા આખી જિંદગી આવી રીતના આવી રીતના રહ્યા હો તો આ બધા પબ્લિક રાજી થાય હે. હવે
તારા લ્યા ગોમનો આગેવાન તમને સમજાવવા આવ્યો છે તો એનું તો મન રાખો લ્યા.
હા,
તાણી શું આ કોઈ કહેનાર નહીં ભાઈ.
હવે મારી વાત હમણાં ભૂપતજી, બીજું કોઈ નથી કરવું. હવે છે ને કંબા લાવો અને કંબા કરાવો બે ભાઈને.
ભાઈ
હા,
એ ઘૂમતા કાકા, શેના કહુંબાની વાત કરો તમે?
તમારે બે ભયા ના
અરે
અરે કહુંબા ચોય નહીં થોય,
કેમ
નહીં થોય કહું બા.
નહીં થોય, નહીં કરવા મારે કહુંબા.
ના તો આપણો ને આપણો ભેગા કરીને શું લેવાનું પછી?
હારું, ઓભળો ઓભળો ઓભળો, તમારે કહુંબા ના કરવા હોય તો કોઈ નહીં, પણ મારા છોકરાનો અવસર વૈશાખમાં છે, તમારે બે જણા હંગા થાબુ પડશે અવસરમાં.
અંતાણી? હા લ્યો.
જો બાસ્કુજી, મારી વાત સાંભળો, એને બોલાવશો ને તો હું નહીં આવું.
હા તો બાસ્કુજી, આ આયો આવશે તો હું પગ નહીં મેલું.
તો એનું એ
હે,
એટલે તમે તો શું ધાર્યું છો ઓમ તાણી?
તમારે આ વાત એટલે લઈ જઈને મેલવાની છે મને કહો. હે હે
ઘૂમતા કાકા, અમારા અમે મરી દા ને એટલી ગળા અમારે હરખાઈ નહીં આવે, ચોખ્ખી વાત છે.
લા એ
તમારા ઘેર પ્રસંગ હશે નહીં તો મારી વાત સાંભળો, આર્યો આવશે ને તો હું નહીં આવું, ના નહીં આવે તો હરખથી આવ્યો હું.
અરે ભૂપતજી, ઓના પગની ખાલી જોકન ભાત હશે ભાત, ઈ કણ હારો હરી પગ નહીં મેલે.
અલ્યા આ એ
એટલે આવું ના બોલાય, તમે મોટા છો, થોડીક બુદ્ધિ તમારો હોવી જોવે.
અરે
તે ચો મોન છે, મોટા છે તે ચો મોન છે.
એ નહીં, ઉભા રહો.
અરે મોન તો
મોનવું છે કે નથી મોનવું? હવે તમારે મોનવું છે કે નથી મોનવું?
નહીં મેળાવા ફૂમતા કાકા.
અરે આમાં શું વળી માનવાનું હોય?
હે હેલો ન્યા આજ માર્યો ચોપડો. આ બે જણાને આખું ગામ ભેડું કરો અને આ બે જણાને હવે ગામની બહાર બહાર કાઢી મેલો. હા, ખબર પડે મારું કી
ભાઈ
હા એ ફૂમતા કાકા, તને ગોમની બહાર કાઢવાની વાત કરો તમે?
હે તમને દે નહીં.
હા,
અરે મારા અરછા કઈના કહા કેમ મોનો મોનો વાત મોનો માથા કોઈ વાત મોના દિયા નથી.
એટલે મારી વાત આપણો ચેટલા ગોમની બહાર કાઢ્યા તમે?
તમને બેન કાઢવાથી
હા, કેટલા કાઢ્યા? કેમ અમારી બેન થી શરૂઆત કરવી? કેટલા કાઢ્યા ગણાવો કે.
એ તો કાઢ્યો
મારી વાત આપણો તમારે કહેવા નહીં આવતું, તમારા મોઢે નહીં શોભતું.
આ એક
તમને કહું હું, નકે તમને કહેવા જાય તો હમણાં ઉભા નહીં રહી કો.
કેમ છે?
હમણાં તમારા પગમ હળગે છે નહીં, પેલા સંભાળો.
શું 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 અંગે છે?
અરે મારી વાત સાંભળો, તમે તમારા પ્રસંગમાં અમને બોલાવા ના પાડો, ગામમાં કાઢવાની વાત કરવાની તમારે નહીં આવતી.
અરે કાઠાવાડી આ કઈના કલાક ના મારી બધું હાથ જોડે છે કાકરા છે તો મારા છે એકને આમ વાત મગજમાં નથી આવતા કા.
તમે લે અમને ગામની બહાર કાઢશો, તમે કાઢશો.
હવે હવે
હા, અરે તમારા ભાઈ પેલા કલ્યાણજી એટલા વર્ષથી ગામની બહાર થી ચમથી લાવો કે તમારા ઘેર. અરે ગામમાં પગ તો મેલાવો યન.
અરે એ ભાઈ,
ના ના, અમન લ્યા ગામની બહાર કાઢવાની વાત કરે છે.
બસ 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 બસ, હવે આટલું બધું બોલવાનું આવતું નથી.
અરે આ તો મોટા છે એટલે વળી થોડી મર્યાદા રાખે છે કે ગામની બહાર કાઢી મેલો.
હવે
એ વાઘુજી, વાપરો મારી વાત.
મારે બધું
તમે આ જૂના ઉકેડા હોય આઈને ફેંચો ને કે મારા ઘેર એને જે છે એ બરોબર છે.
એટલે પણ ભૂપતજી એમ થોડો બોલતે વિચાર કરવો દો કે.
બોલવાની વાત નથી.
આ અલ્યા ભાઈ, વાપરો મારી વાત. તમે બે ભાઈ આ જીવન ના બોલો બસ, પણ મારા ઘેરથી સુખ શાંતિ બધાય જાજો.
એમ તો ના બોલો છો અમે તો
અરે તમે જો
અરે નથી બોલવું, પણ કને બોલવાનો શોખ થાય છે વાચણ
હા હરીજી, અમન તો બોલશો ને.
તે તમારથી જ્યાં દાડે વેર રાખ્યું કેજો. અમી
આ તો ભાઈ તમે તાર અમન બોલજો. અમારા અહીંયા અવસરા હોય તમે કંકુતરી આલો તો આવરાય તો આવજો, ના આવરાય તો ના આવતા, પણ મારા ઘેરથી સુખ શાંતિ દો હો.
અમે સમાધાન નોમે હવે આ પગ નહીં મેલો.
બાવન બાવન
હા ભાઈ, તમારા બે ભયાના સમાધાનમાં આ જીવન હું તો જીવ્યો એટલી ઘણા પગ નહીં મેલું ભાઈ.
સમાધાન નામનો શબ્દ લાવવાનો જ નહીં અમારા વચ્ચે.
એટલે પણ ચિયો સમાધાન કરવાનું થાય ઉપર કે હોય છે.
અત્યારે હમણાં દેવરે જાઓ મારાથી તને કહી દીધું જો.
અલા ના દેવરાય, મોટા ભાઈ છે તમારા, તમે તાર હેડો નો હોય ભાઈ.
મારે તો બે શબ્દ નથી કહેવા. હવે આપણું મનાડા છોકરા કેવું પડે?
ફૂમતા કાકા, તમે હું શું કહું છું, બાસ્કુજી બે જણા હેડતા થઈ જાજો.
એ બાવન બાવન ગામમાં બેઠા હોય યાર રાવણ વચ્ચે, આન ખાલી આંખો તો કરું ને તો આમ ઉભા થઈ જાઓ ગમે એટલા હોય તો.
અરે કોઈ કૂતરો મોન તમારું નહીં રાખતા, ચિયો રાવણા તમારું મોન રાખે છે. જાજો બહાર ગામમાં થઈને બોલજો, ખબર પડે. ના ના,
વાપર્યો એ વાઘુજી,
મારે બધું અપમાન કર્યું છે, ખબર નથી પડતી.
અરે ફૂમતા કાકા, આગેવાન ચોક સમાધાનમાં જો રોવા બેહત ના હારો લાગે. શું હાથે ગઈને આબરૂ કાઢો છો તમે?
હેડો
લો હરીજી,
મારી વાત સાંભળો. હવે આ સમાધાનની વાત મારા ઘેર કરવાના આવતા કીધું તમને.
અહીંયા હવે તમે તાર આ કદી ના થતા, એ કદી ના થતા. ઓય
અરે નથી થવું પણ.
આવજો, સુખ શાંતિ. હરીજી તમે બે હો, બધાને જતા રહેવા દો, બે ભાઈ અંગાત નહીં જવા
હેડો.
હલો હલો, ના ભૂજાવ ને.
દેવા. જો હાય હરીજી, હું શું કહું છું ખબર છે? કાળ ના રાખો, કાળ ના રાખો, કાળ ના હારો.
ભૂમતા કાકા, ખરેખર આજ વાયને તમારું મૌન ના રાખ્યું મને બહુ ખોટું લાગ્યું. અને એમાં ભૂમતા કાકા બીજી વાત કે ઠેઠ તમારા ભય સુધી પહોંચી જાય રહ્યા.
આજ પછી એના ઘેર કદી હું સમાધાન નોમે કોઈ દાડો પગ ના મેલું. હા અંટાણી.
અરે અમે નહીં મેલો.
હલો, હા, હે માફુજી આવી જાય એમ? પણ ઈયન પૂછો તમે પેલા કે ફૂમતાલજીને કહેવા રહ્યા છો તમે? મારે આવવાનું હતું, ભોપાજીના ઘેર જ બેઠો તો હું રસ્તામાં. હવે હવે તૈયાર થઈને બેઠો તો. હવે તો જો મારી વાત સાંભળો, હવે તાપ થયો છે બરાબર છે, આવરાય તો આવું છું. હા ભાઈ, હારું.
મફુજી ચોથી તમને કહેવા રે તો તો એ આગેવાન થવા ના મળે.
હા એ વાત સાચી છે, મોટું થવા ના મળે છે વળી.
આ તો ફૂમતા કે તમે ઉપાડી ઉપાડી ફરો છો ને કે અમને તો બધી ખબર છે.
ના ના, હાથું હાથું સાચી વાત છે.
હા નહીં.
એ ભાવો ચો ઋષિ દેખાતો નહીં.
હો બલ્લુ, એટલે બજાર ગયો તો.
એટલે તાર ઘેર જઈને આવ્યો, પણ તું તો કોઈ દાડો હાજર જ નહીં રહેતો.
ચમ મારા ઘેર
એટલે પેલા રોહિત ની કંકુતરી આવેલી છે, તે 25 તારીખે જોનમાં તૈયાર થઈ જઈ.
25 તારીખે.
ઓય
હારું ફોન કરજે હો
એટલે ફોન કરું હું તને એમ
ભાઈ, ટાઈમ મળશે તો આયો.
ટાઈમ મળશે. એક વાત કહું તને, તું તારી જોનમાં તો ના લઈ જઈ, પણ ભાઈબંધની જોનમાં તો હેડ.
હા
અને ખરેખર કેટલા વૈશાખ તારા કોરા ગયા, કોઈ દાડો તારું હગું ના થયું.
હવે બલ્લુ તો નહીં સાચી વાત કરું, જો મારું હગું હાલ થઈ જાય, પણ મને જેટલા મહેમાન જોવા આવી ને એ નક્કી કરીને જોય, ફાઇનલ કરીને જોય, પણ મારા કાકો નહીં એ ચેડે ચેડે ફોન કરી ભોગો મારી, એટલે ભાઈ મારું હગું નહીં થતું.
હા, વાત જ આટલે પડી છે. હવે એક વાત કહું તને ભાવેશ, ઘણી ખરી જગ્યાએ મેં વાપરી છે, ચોલ્લા થઈ જાવ ચોલ્લા તોય હગું ઉડી જાય લે.
હા એટલે બલ્લુ મારે એવું થાય ભાઈ.
એટલે આવા માણસોથી સાવધાન રહેવાનું. અને હું તો કહું બને એટલે કે હગાની વાત ચોય બહાર નહીં પાડવાની.
હા એ વાત સાચી, પણ બહાર પડી જાય એનું કરવાનું કે ભાઈ?
હવે એ વાત જવા દે, 25 તારીખે તૈયાર થઈ જાય ફાઇનલ.
હર હેડ આવ્યો. હા હેડ એટલે ફોન કરજે મને હો.
સારું સારું, ફાઇનલ ફાઇનલ.
એ હા
આ તો એક તો પાછા હંગાત નથી લઈ ગયા અને ઉપરથી પાછા વળી કહું બપીને ઘેરે જ હુઈ ગયા છે દેખા. ઓહો, એ આગેવાન, આગેવાન, ઉઠો ઉઠો.
હા હા ફૂમતા કાકા, શું કામ ઊંઘ બગાડો છો?
હે ઓહો, દેખા હવે હવે ઊંઘ બગડે છે અને હંગાત આવે એટલે એને આગેવાનનું પદ બગડે છે.
કેમ ફૂમતા કાકા શું કહેવા માંગો તમે?
તમે મને લેવા ચમ ના રહ્યા?
હા
લેવા ચમ ના રહ્યા ઘેર?
હવે ફૂમતા કાકા તમારા ઘેર હું આવ્યો તો ને તમે નતા અહીંયા, અને મારે પીણેથી ફોન આયા કરતા હતા,
ફોન કરાય, ફોન છે મારા પાસે, ના રહ્યો, ફૂટી નથી ગયો.
પણ મને કોઈ યાદ જ નહીં આવ્યું. પેલાને કોઈ હાથ નહીં ખાવા દીધો મને. મને કે હાલ નહીં હલાવો, હાલ નહીં હલાવો. રોધેલું રહોડું પડ્યું હતું, પણ ગાધા વગર બેહી રહ્યા હતા બધા.
હવે કેમ બેહી રહ્યા હતા?
હા
મારા દેખે બેહી રહ્યા બધા?
હવે તમારા દખે નતા બેહી રહ્યા, 4 જણાને ઓટીઓ પડી હતી એટલે બધું સમાધાન કરી નાખ્યું અને રંગે સંગે ખવડાઈને આવ્યો હું.
હે વાહ, બરાબર. એટલે બહાર તમે સમાધાન કરાવતા ફરો છો, રાગ કરાવતા ફરો છો, ના ઘેર નથી દેખાતું એમ ને?
પણ ઘેર ચો આપણે કોઈને બગડ્યું છે?
તેમ નથી બગડ્યું?
ચોકણ બગડ્યું છે?
આ વાઘુજીનું હરીજીનું નથી દેખાતું તમને?
હા એ તો બગડ્યું છે, પણ એ તો સમયની વાટ જોવી પડે કે.
સમયની નહીં માર્યો તોપડો.
આજ હું જઈને આવ્યો અને એટલા બધા જબરાવતા ને એ તને કરાવો સમાધાન, ખબર પડે તમને.
અને તમે અહીંયા ગયા હતા?
અને તાની પછી
ઓ તારી તેમાં મને લાગે છે કે હાથના બળેલા પૂંખે ફૂંચી ફૂંચીને કહો છો. તમારાથી નાચ્યું સમાધાન?
સમાધાન કરાવવા ગયા હતા પણ મોના નથી મારા છે એકે.
હા, તા એ તો મને ખબર હતી કે અરે હાલ નહીં મો નહીં, એ તો એનો સમય જોવે.
હવે અને તાની પછી સમય એમ સમય ને ઝઘડા ના આવે.
હા
માર્યો તપડો 5-5 વર્ષથી એ બે ભાઈ નથી બોલતા. હવે અને માર્યો તપડો, તમારે ગામમાં તમે સમાધાન ના કરે કોણ તો પછી તમારે બહાર જવાનો કોઈ અધિકાર જ નથી.
ફૂમતા કાકા, ખરેખર તમે આ તો રીહ કાઢવા આયા છો, મારા પર મેણા મારવા આયા છો, તમે ઠપકો હાલવા નહીં આયા.
હા તે પણ મારું જ કે મેં તમારું કોમ જ નથી. હા
હવે ભૂમતા કાકા અભળો મારી વાત કે અરે 5 વર્ષથી નહીં બોલતા એ કોઈ દાડો તમે મને કહેવા આયા છો?
આજે પણ શું કરવા કહેવા આવે, તમારું ઓછો નથી
હવે ભૂમતા કાકા ઓછો છે પણ અભળો મારી વાત કે આય હું ચપટી વગાડતે પહેલે તરત સમાધાન કરી નાખું.
એવું એમ?
હા
અરે તમારા કોમ જ નથી, વાત કરો છો તે સમાધાન કરાવું. તમે ખાલી બહાર જઈને ખાલી જ્યાં હારા હારી રાખો ને એ જ, બાકી ગામમાં તમારું કોમ જ નથી.
ભૂમતા કાકા હોજ ના પડવા દઉં હું.
એવું એમ?
હા
બરાબર. તમે આ સમાધાન કરાવો ને તો મારે તો હું છે ને પોસમણ જાર સકલન નાખી દેવ ધર્મા તું કરજો હું. હા
તમે ચકલન ઝાર નાખશો પોસમાં.
હા હા હું
હવે ભૂમતા કાકા ઓમો મને ડબલ અરગ છે, ખરેખર હોજ ના પડવા દઉં, હોજ પડતે પડતે પેલા પેલા એનું સમાધાન કરી નાખું.
એવું એમ?
હા તમે તારે એમના ઓછંગે જઈને હુઈ દો.
કચ્છો વાંધો નહીં જાન, તમે સમાધાન કરીને મારા પાસે આવજો અને પછી એ અમને માવતા નહીં.
તમારા ભાઈ ને હું તમને ફોન કર્યો કે બે ભાઈ ભેળા બેહારીને જો તમને ફોન ના કરો તો ખરેખર મારું નામ મફુ કાકો ને. હા
કચ્છો વાંધો નહીં, કચ્છો વાંધો નહીં, હેડ.
હા લ્યો, બીજું કોઈ કહેવું છે?
હા બીજું કોઈ નથી કેવું, આ રહ્યો કોમ પૂરું કરો ભાઈ.
હા હા તણ હોજ પડતે તમે તારે આવી દો.
હારું હારું.
હા.
હા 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 ભૂપતજી,
હા ફૂમતા કાકા,
ખરેખર ભૂપતજી તમને શું વાત કરું, આ તો ખરેખર બાપુજીને એવું લાકડે મોકળું વળગાડીને આવ્યો છું ને એ તમે વિચાર કરી દો એમ.
ફૂમતા કાકા શું લાકડા મોકળું વળગાડી કોતો ખરા?
મારી વાત સાંભળો, એને ને આગેવાની ઘણી કરી છે ને.
હા ઓવે ઓવે.
હા હું એક ન્યાય કરવા જાઉં, હું એક ન્યાય કરવા જાઉં. આ ધીરા મને શું કર્યું ખબર છે? ભૂલી ગયા. રાવણામાં જવાનું હતું અમારી બેને, ભૂલી ગયા મને, બરાબર છે? તે પછી મેં એને કીધું, મેં કીધું ખરેખર મફુજી રહ્યા ને તમે નકામા મોણા કહેવો એમ.
આ તો ભાઈ આમાં શું લાકડા મોકળું એ તો કેવું પડે વ્યવહારે.
પણ મારી વાત તો સાંભળો કે આગળ શું થયું એ. મેં એને કીધું, મેં કીધું તમે મને ભૂલી ચમ જા. તે એને શું કીધું ખબર છે? કે આગળથી મારે ફોન આયા કરતા હતા 4-5 જણાના કે તમે આવો આવો. પછી એને કીધું કે હું 4 જણાનો ન્યાય કરીને આવ્યો છું, 4 જણાને હું રાગ કરીને આવ્યો છું, બરાબર છે? પછી મારા મગજમાં લાઈટ થઈ, મેં કીધું મારે બધું આરા ગામમાં રાગ કરાવતા નથી અને આરા બહાર જોવા આવીએ રાગ કરાવતા પડે.
લાખ રૂપિયાની વાત છે ફૂમતા કાકા હારી.
સાચું ખોટું?
હા આરી હું ના કઈ કોતિયન.
હા. અને મેં કીધું, અને પછી તો તમે જુઓ તો એવા એવા પોઈન્ટો માર્યા. મેં કીધું ખરેખર મફુજી છે ને તમે હાવ નકામા કહેવો.
કે જેમ મેં કીધું તમે ખાલી બહાર જ રાગ કરાવો. આ આપણે ગામમાં તમે નથી જોતા, આ ગામમાં પેલા હરીભાઈ ને વાઘુજી બે જણા
વાત સાચી જ છે કે
5 વર્ષથી નથી બોલતા, એ ચમ તમે રાગ નથી કરાવતા?
એ આના પગમ બળતું ઓલવતા નહીં અને બહાર ઓલવવા ફરે છે.
હા, અને તાની પછી અને તમે જોવો તો પછી તો મેં મેણા મારે ને તે પછી શું ખબર છે, તૈયાર થઈ જાય, બરાબર છે કે હું રાગ કરાવીને જ રહું.
અરે કોઈક બીજો ના કે તાણી આ વાતમાં તૈયાર થઈ જાય. ના થાય કદી.
અલ્યા ભાઈ થાય રાગ, મારી વાત સાંભળો, હું જેવો માણસ, અલ્યા ભાઈ ગમે તે જગ્યાએ હું ખાલી આમ આંખો તો કરું ને તો મને બેસી જાય. અને આરા રાગ કરાવવા તૈયાર થયા છે, આ બધું ઘટાઈ નહીં જાય.
ફૂમતા કાકા હું માનતો જ નહીં તો એનાથી રાગ થાય એવું તો બોલો.
અને તાની પછી હું એમ કહું છું
ચમ કે આ હરીજીની વાઘુજીની મેટર જેવી તેવી નહીં તાણી
નથી. હા, એમ તો મેં એટલા સુધી કીધું હતું, મેં કીધું જો મારી વાત સાંભળો, 5 વર્ષથી નથી બોલતા આર્યા આજકાલના ની 5 વર્ષથી કે હું અહીંયા રાગ કરાવું હું.
એ. અને ફૂમતા કાકા બીજું હું ખબર છે, કદાચ માફુજીનો મોની રાગ થઈ જાય ને તોય સારું, આપણા માટે તો સારું.
હે હવે હે સારું છે
હાડો એ રાગ કરાવશે તો બે ભાઈ તો ભેગા થાય કે.
થાય, પણ જો આપણે શું છે મોણાની ખબર પડશે, બરાબર છે. અરે બાર જ હારા નથી, ગમત કોઈ ના હેડે હોય.
આ એ તો સજ કે જોવા મળી રહે.
અને ત્યાંની પછી અને આમાં મેં એને હિંમત આલી, મેં કીધું જો તમે રાગ કરાવશો તો હું પોસમણ ઝાડ છે ને ચકલન નાખી દઉં, ધર્માતું કરી નાખો એના માટે.
તાણે પોસમણ મો બે મણ મારી ભાઈ.
અయ్યો હાથમણ કશો વાંધો નહીં.
હા બે મણ ધાર હું આલ્યું, કદાચ એ બે ભાઈનો રાગ થાય તો અને મફુજીને જાણવા મળી રહે.
હા તો બરાબર મળી રહે.
અને આ તો બહાર તો હું છે પેલા રૂ જેવું ભાળીને બોલી બોલી હના થઈ ગયા છે. આ બે ભયમાં આવો ખબર પડે, બે તરવેરો છે તો આમ ઢીસા ઢીસ ટકરો છે ને તણખા ઉડે છે.
હવે અને ત્યાંની પછી અલ્યા ભાઈ વચ્ચે પ્યાવું તેમ તેમ છે.
સામાન્ય નહીં ફૂમતા કાકા.
અને ત્યાંની પછી
અલ્યા હરીજી તમને જ્યાં ચડતો હોય બગડ્યા તા, મને કે મને ભૂપત જેવી રીત સડી તો અને એકી તરવેરે માથું વાટી નાખું.
એવું
અને પણ આપણે કેવરાય એને મૂકી દીધું, તમે શાંતિ રાખો, મારા ઘેર બેઠા છો એટલે તમે કોઈ બોલશો ને નેટ ધપાડીને મેલ્યા.
હવે હવે ના ના સાચી વાત છે. હવે હવે મને એટલેથી ખબર પડી ગઈ કે મારું મન ના રહે ને એ જગ્યાએ મફુજીનું મન ના રહે. હે
હવે એ તો ફૂમતા કાકા સહેજ કે હવે તમે ગામના મોટા આગેવાન ગમે હોય તો મફુજીથી મોટા છો અને તમે બહાર પડતા આગેવાન છો, તમે લગભગ મફુજી કરતા વધારે રાગ કરાયા છે.
તાની હે હે હા
અને મફુજી તમે કાલે અત્યારે આગેવાન બન્યા હતી
પોતાના વાપરી અલ્યા વાયનું કોણ વાપરે? હવે બીજું કોઈ નહીં, આપણે એનો આપણે શું છે કે રાગ કરાવવા જો આ બે ભાઈઓનો, અને પછી આપણે શું
અને આપણો તો રાગ થાય તો એમાં રાજી જ છો.
રાજી થકતા ને આપણે શું આ મોણા શું કે હું આમ છું તેમ છું, મોણાની ખબર પડે આપણે.
વાત સાચી છે, સાચી છે.
અને તાની પછી ના ના હવે મારે બેહવું નથી અને જાવું છે હવે ઘેર.
લે બે હું ચા મેલો હડો. અલ્યા બે હાવ ભલા આદમી.
ના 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 હું જવું હવે. હો એ તો ખાલી આટલું કહેવા જ આવ્યો તમને.
હા હા ફૂમતા કાકા બીજું કોઈ વધારાનું બોલતા નહીં, રાગ થવા દો.
હવે
મફુજીથી રાગ થતો હોય તેમાં આપણે રાજી છે.
ઈયાને મને કીધું છે એમને ઓછંગા લઈને તમે તાર હું દો
બસ તાણ ઊંઘો પરા તમે તાર હારા મોલી હૃદય હોય તો હેરી ઉઠી દેજો
બસ બસ જા એના જગાની એટલે જાગું છે. હે બરાબર સારું.
બસ.
વાઘુજી, શું કરો છો ઘરમાં?
કોઈ નહીં બાપુજી, બેઠો તો આવો બેહો.
ઓવે ઓવે, જોઈ જો ભાવ તાર.
પાવો હવે હવારાનો બેંક નું કઈ જો છે, હજુ જે ઘેર આવ્યો નહીં.
ઓહો, કોણે નહીં લાગુ?
તાણી બે હું પાણી લાવું.
બેહો, કોમ છે મારે, કોમ છે.
હા,
હગાની વાત કરવી હતી.
હગાની વાત.
ઓવે,
હવે મફુજી, મેં તમને 15 દાડા મોર કીધું તું, એટલે તમે કહો મારા જોડે હાલ ચોય હગું નહીં.
હવે 15 દાડા પહેલા મારી જોડે હગું નતું ને આજે હગું નહીં. આ હગા વાળો એક તરાર ધણી છે.
આ વળી કેવો છે તમને કહેવા મેલ્યા છે?
હા, એ તો મને કીધું, એ મજબૂર હતો મોણ.
બાપુજી, એવી વળી શું મજબૂરી હતી તમને કહેવા મેલ્યા હતી? મને કીધું નહીં ડાયરેક્ટ?
હવે હોય કોઈને મજબૂરી, કોઈ ના કહેતું હોય તમારા વાગણે.
ના ના બાપુજી, આખા ગામમાં મેં ચોયથી બગાડ્યું નહીં. બગાડ્યું હોય ને એ હગું લઈને ના આવે.
હા,
જેના જોડે બગાડ્યું હોય એ મારા વગણે હગું લઈને ના આવે. બાકી આવી વાત તો મને ના મનાય કે કહેવા ના આવી કે એમ.
આ તો બગાડ્યું છે ને હગું લઈને આવ્યો છે મોણ.
ના ના ના, આ વાત તો હાવ ખોટી પડે, ખોટી પડે હા વાત.
હે, આ તમારા ભાઈ હરિભાઈ હગું લાયા છે.
હરીભાઈ હગું લાયા?
ઓય,
બાપુજી, તમે શું મશ્કરી કરો છો? હવે એને તો 3 થી 4 હગ ભાવના તોડાયા હતી ને શું હગું લાવે?
એ તમારા મનની વેમ છે.
વેમ નહીં, સાચી વાત છે. મહેમાન કમ્પ્લીટ આવે, રોટલા ખાઈને ધોય, પાકું કરીને ધોય, પછી અઠવાડિયા ચેડ ફોન કરે કે અમારે હગું નહીં કરવું.
હરિભાઈએ મને કીધું કે આટલા દાડા હું વાસ્તવમાં એના છોકરાના હગા માટે જ દોડ્યો છું, પણ તમે હરી વાત કરશો ને એટલે એને એવું લાગશે કે હરિભાઈએ હગા તોડાયા છે.
ના ના બાપુજી, હવે હીરા એટલું બધું વિચારતા હોય ને તો અત્યારે ભૂપતજીના ઘેર સમાધાન માટે અમને બોલાયા હતા પેલા ફૂમતો કાકો ને બાસ્કુજી બધા, તો મને ના બોલવાનું બોલીને જો છે, ના બોલવાનું બોલીને જો એ હરિયો
હે, હવે તમારે ઝઘડાને વરસ કેટલા છે?
5 વરો
હવે 5 વર્ષ ઝઘડા થયા હોય તો પછી કાળ તો સડક ના સડે?
પણ હેજી વેજી કાર સડાવવાનો.
હવે તો સડે કાળ.
બાપુજી, આ બધી બનાવવાની વાતો છે, આ મારી આબરૂ ઉધેડવાની વાતો છે બધી. એમણે તમને મેલ્યા છે ને એની વાતો તમે વાપરતા નહીં. એ હગા તોડાવે, હગા ના કરાવે.
હવે વાઘુજી, તમારા મનની વેમ છે. એની શોગન ખાધા મારા આગળ, એના છોકરાના શોગન ખાધા.
છોકરાના શોખન ખાતા.
ઓવે,
પણ બાપુજી, હવે અરે આટલું બધું વિચારે છે, પણ મને ડાયરેક્ટ હગાની વાત કરવા આવ્યા હોત તો હું ચો અહીંયા માથે થોત કો.
હવે ડાયરેક્ટ જ આવે, પણ લાસારી તો આવે કે ના આવે? કદાચ તમારા ઓગણે આવે ને તમે આવકારો ના આલો તો એ માણસનું અપમાન થાય કે ના થાય?
એ વાત સાચી, પણ ના બોલો હું.
હા, અને તમારા ભાઈને બહુ પસ્તાવો છે, ખરેખર બહુ પસ્તાવો છે.
હવે બાપુજી, પસ્તાવો તો મને છે, પણ જૂનું ભૂલી ના જવાનું હોય.
ઓહ તારે વાઘુજી, તમારા નેના ભાઈ ભૂલવા તૈયાર છે તો પછી તમને ભૂલવામાં શું વાંધો છે?
હવે મોટો છું ને એટલે જ ભૂલાતું નહીં, તાર નાના મોઢે બોલી દોય છે.
એ તો જતું કરવું પડે, શેડે ના બંધવરાય. અને અમે બીજી વાત કરીએ એને મને કે તમે તાર હોય વાઘુજીને તૈયાર કરો, ઈકણ બધી જવાબદારી મારી, બધું હું સંભાળી લે. પણ મારું તો એટલું કહેવું છે કે તમે જે મને વ્યવહાર હુંપ્યો છે ને મોરબી મને બનાવ્યો છે ને એ મારે બનવું નહીં. તમે જાતે હરિભાઈને હુંપો ને તો એ સૌથી સારું લાગે.
બાપુજી, એ વાત સાચી તમારે કે.
હા,
હવે મફુજી તમને એક વાત કહું, હવે અમે 5-6 વર્ષથી બે જણા બોલતા નહીં, બરોબર?
હા કહો.
અને અમારે શું વટી થઈ તો તમને ખબર છે.
હા એ તો ખબર છે.
હવે હું તો હવે ડાયરેક્ટ એને કેવી રીતે બોલાવું કોહાડો?
શું બોલ્યા વાઘુજી?
હું એને ડાયરેક્ટ કેવી રીતે બોલાવું?
કેમ ડાયરેક્ટ એવી રીતના બોલાવું?
તાણી નેનો ઈ છે.
હવે નેનો માણસ તમારા છોકરાના હગા માટે રાત દાડો દોડે છે, ધરીને ધોન નહીં ખાતો, તો પછી તમને બોલ્યામાં શું હતો છે?
બાપુજી વાત સાચી છે, પણ અમે મોટા આટલા થોડું અમારે પછી હોય કે ના હોય.
મોટા તમે ખરા, તમે સમજણા,
સારું હેડો તે બોલો.
અને એ તમારો નેનો પૈસા એમાં જાજી બુદ્ધિ નહીં, અને તમે તો બુદ્ધિશાળી છો કઈ.
ના ના બોલાય ભાઈ, હું અમેથી બોલાય બીજું શું?
હા હવે સમજો છો ને ભલા આદમી.
બેહો કે
હવે બે આવું નહીં, વભળો મારી વાત કે જાણે મોમાના મંદિરે જવાનો ટાઈમ થાય ને દાડે હું તમને સમાચાર પકડાઈ દે.
હવે મફુજી તો મોમાના મંદિરે હું આવ્યો અને હરીભાઈ ના હતા મોઢે હું બોલાયો, પણ તમે બે હું ચા મેલું હેડો.
હવે ચા મારે પીવો નહીં, જાણે તમે બે ભાઈ ભેળા થો ને તાણે તમારા ઘેરે ચા પીવો ને એના ઘેરે ચા પીવો.
હા તે અમે બે ભાઈ ભેળા થા રાજે ખુશી થી, પછી તમને ચા પાણી કરાય ભાઈ.
હા એ દાડે જ હું ચા પીવું. લો આવજો.
સારું.
હા હવે ફૂમતો કાકો કહે છે કે તમારાથી સમાધાન નહીં થાય, પણ મીટિંગ કરો તો સમાધાન ના થાય, સભા ભરો તો સમાધાન ના થાય. ખરેખર અલગ જ રસ્તો અપનાવો છે, સમાધાન કરીને બતાડવું છે. હા.
હા મારું પોંથો પાટણ. હા.